વિનોદ ચાવડાએ કચ્છ જીલ્લાના નખત્રાણા તાલુકામાં ચૂંટણી પ્રવાસ કર્યો. ચૂંટણી પ્રવાસ દરમિયાન દેવદર્શન સાથે વિવિધ ગામોમાં સભા યોજી હતી. આગામી લોકસભા ચૂંટણીમાં સો ટકા મતદાન કરાવવાના સંકલ્પ એવમ જનતા જનાર્દનના પ્રચંડ જનસમર્થન સાથે વિજય પ્રાપ્ત કરવા તેમજ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 'વિકસિત ભારત, એક ભારત શ્રેષ્ઠ ભારત' અને 'અંત્યોદય કલ્યાણ'ના પ્રણને સંપૂર્ણપણે સિદ્ધ કરવા આહ્વાન કર્યું હતું. આ ચૂંટણી પ્રવાસમાં નખત્રાણા તાલુકાના વડવા કાંયા, મંગવાણા, જીયાપર, માધાપર, મંજલ, તરા, કલ્યાણપર, લક્ષ્મીપર, ભડલી, મોરજર, સાંયરા, દેવપર (યક્ષ), ધાવડા મોટા, અંગીયા મોટા, અંગીયા નાના અને વિથોણ ગામોનો પ્રવાસ કર્યો હતો. સાથે સાથે વિનોદ ચાવડાએ નખત્રાણા તાલુકાના વિથોણ મધ્યે શ્રી વિથોણ ફ્રેન્ડ્સ ગ્રુપ દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટમાં હાજરી આપી સૌ ખેલાડીઓનો ઉત્સાહ વધાર્યો હતો. ચૂંટણી પ્રવાસ દરમિયાન જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી દેવજીભાઈ વરચંદ, અબડાસા વિધાનસભા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી ધવલભાઈ આચાર્ય, શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન પટેલ, આરોગ્ય સમિતિ ચેરમેન શ્રી રાજુભા જાડેજા, પાર્ટી આગેવાન શ્રી દિલીપભાઈ નિરસંગ્યાણી, જયસુખભાઈ પટેલ, પુરુષોત્તમભાઈ વાસાણી, લાલજીભાઈ રામાણી, હરિસિંહ રાઠોડ, ભરત સૌમ્યાણી, ખેંગાર રબારી, હંસરાજ કેસરાણી, નયનાબેન પટેલ, દક્ષાબેન ઠક્કર, ઉત્પલસિંહ જાડેજા, પ્રફુલસિંહ જાડેજા, જીતેન્દ્રસિંહ જાડેજા, વસંતભાઈ વાઘેલા, ગુલામભાઈ, પ્રકાશ મહેશ્વરી, હિતેશ ગોસ્વામી, કિરીટસિંહ જાડેજા, બાબુલાલ ચોપડા, ચંદનસિંહ રાઠોડ, રાજેશભાઈ દરજી સહિત સૌ પાર્ટી આગેવાનશ્રીઓ, હોદ્દેદારશ્રીઓ અને કાર્યકર્તાઓ જોડાયા હતા.